મુરઘી કુંડની અંદર કીર્તિ પટેલને સ્નાન કરવું પડ્યું ભારે. સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનાર વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો મહાશિવરાત્રી તો પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ કીર્તિ પટેલનો અત્યારે વિવાદ ખૂબ જ થઈ રહ્યો છે દોસ્તો. જે કુંડ હતો, કુંડની અંદર એમ કહેવાય છે કે ભગવા કપડાં પહેરીને ડૂબકી લગાવતી હતી દોસ્તો. ત્યાર પછી ઇન્દ્ર ભારતી બાપુના નજરે પડી જાય છે અને ત્યાર પછી ભારતી બાપુ એમ કહેવાય છે કે પોલીસ સાહેબને વાત કરે છે. ત્યાર પછી કીર્તિ પટેલને બહાર કાઢે છે દોસ્તો. અને કીર્તિ પટેલે પણ ખુલાસો કર્યો છે કે શું અમારો હક નથી આની અંદર કુંડની અંદર સ્નાન કરવાનો દોસ્તો? ત્યાર પછી સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. પિયા સાહેબ સામે દાદાગીરી કરવી પણ ભારે પડી છે દોસ્તો. પિયા સાહેબ એમ કહેવાય છે કે જે ભવનાથ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ પણ લખવામાં આવી છે દોસ્તો. એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કીર્તિ પટેલ ઘણીવાર વિવાદમાં આવતી હોય છે દોસ્તો. તેવી રીતે તે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. કીર્તિ પટેલનું એવું કહેવું છે કે મારી પાસે ઘણા બધા પુરાવા છે. આ જે કુંડ છે, કુંડની અંદર ઘણી બધી મહિલાઓ પણ નાય છે અને સ્નાન કરે છે દોસ્તો, એને રોકવામાં નથી આવતા તો મારો શું વાંક છે? હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર હતી કે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. કીર્તિ પટેલ એમ કહેવાય છે કે ભગવા કપડાં પહેરીને કુંડની અંદર સ્નાન કરતા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો કેમ લેક્ચર જરૂર ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.